નડિયાદની પીજ ચોકડી પર ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. નડિયાદ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવેલ પ્રોહિબિશનનો મુદ્દામાલ, જેને નાશ કરવાની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી છે. પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં તમામ દારૂનો મુદ્દામાલ કે જે પોલીસ દ્વારા પ્રોહિબિશનના કેસ અંતર્ગત કબજે કર્યો હોય તેને નાશ કરવાની જે કામગીરી છે તે કરવામાં આવી છે, જેમાં પ્રાંત અધિકારીની સાથે મામલતદાર સહિત પોલીસના વરિષ્ઠ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. લગભગ છેતાલીસ લાખ સાત હજારની કિંમતનો વિદેશી દારૂની બોટલો, જેના પર બુલડોઝર ફેરવી દારૂના મુદ્દામાલનો નાશ કરાયો.
આજરોજ અ, નડિયાદ ડિવિઝનના ત્રણ પોલીસ સ્ટેશન ચકલાસી, નડિયાદ ટાઉન અને વડતાલના કુલ પંદર જેટલા ગુનાના પ્રોહિબિશનને લગતા જે મુદ્દામાલ છે તેનો નામદાર કોર્ટમાંથી હુકમ મળેલો હોય તો એવી ઓગણીસ હજાર પાંચસો ને ચાર બોટલોનો અ, કે જેની કુલ કિંમત રૂપિયા છેતાલીસ લાખ સાત હજાર એકસો ને નવ થતી એકસો ને બાણું થતી હતી, એ મુદ્દામાલનો નાશ અ, આ અંગેની જે કમિટી છે, જેમાં એસડીએમ નડિયાદ, નશાબંધી અધિક્ષક સાહેબ અને ડીવાયએસપી નડિયાદ નાઓની કમિટી કરી અને નાશ કરવામાં આવેલો છે.
સર, કેટલા પોલીસ સ્ટેશનનું?
ત્રણ પોલીસ સ્ટેશન, નડિયાદ ટાઉન, અ, વડતાલ અને ચકલાસી પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ હતો.